નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પાંચ સાત બે હજાર ચોવીસ ને વાર શુક્રવારના આજના રાધનપુર અને ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ પાંચ સાત બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે જીરું, જે છે બેતાલીસો પાંત્રીસથી છપ્પનસો તેત્રીસ. વરિયાળી જેનો નીચો ભાવ છે નવસો પચાસ અને ઊંચો ભાવ છે સત્યાવીસો પાંત્રીસ. સુવા ચૌદસો પંચાવનથી સત્તરસો નેવું. અજમો જે છે અઢારસો એંશીથી પાંત્રીસો એક. ઈસબગુલ જેનો નીચો ભાવ છે ચોવીસો સાહીઠ અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો. તલ સફેદ એકવીસોથી પચીસો એક. હવે રાધનપુરના જોઈએ તો છે સુવા જે છે તેરસો એંશીથી અઢારસો પાંચ. અજમો જેનો નીચો ભાવ છે અઢારસો પચાસ અને ઊંચો ભાવ છે ઓગણત્રીસો એકત્રીસ. જીરું જે છે આડત્રીસો પચીસથી પંચાવનસો પચાસ. ને આગળ રાયડો જે છે એક હજાર પંદરથી એક હજાર એક્યાસી. એરંડા જેનો નીચો ભાવ છે અગિયારસો વીસથી ઊંચો ભાવ છે અગિયારસો અઠ્ઠાવન. ઈસબગુલ જે છે એકવીસો દસથી છવ્વીસો દસ. અને હવે આગળ બાજરી જે છે ચારસોથી ચારસો ઓગણચાલીસ. ઘઉં ટુકડા જે છે ચારસો સિત્તેરથી છસો દસ.